ઉપલેટાના સેવત્રા ગામે કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થયા. તમામ પાકમાં સંપૂર્ણ નુકસાન થયું. સર્વે કરાવીને તત્કાલિક અસરથી સહાય ચૂકવવા માંગ કરી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના સેવત્રા ગામે પણ કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે. ઉપલેટા પંથકમાં સતત વરસી રહેલા આ કમોસમી વરસાદથી ખેડૂતોના માહોલમાં પાક જેવા કે કપાસ, મગફળી, સોયાબીન સહિતના તમામ પાકને ભારે નુકસાન થતાં ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને ખેડૂતો પાસે નવું વાવેતર કરવું કે ન કરવું એ પણ એક મોટો પ્રશ્ન છે. કુદરતી આફત સામે આવે એટલે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ત્યારે સેવત્રા ગામના ખેડૂતો અને કોંગ્રેસ અગ્રણીએ પણ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે જ્યાં જ્યાં નુકસાન થયું છે ત્યાં ત્યાં ધારાસભ્યએ પત્ર લખ્યા છે, મિનિસ્ટર પણ સ્થળ મુલાકાત કરીને ગયા છે, તેમ છતાં સરકાર સર્વેના નામે નાટક કરે છે. ખેડૂતોને ગુમરાહ કરવાનું બંધ કરીને ખેડૂતોના જે ધિરાણ છે એ માફ કરી દેવા જોઈએ અને તત્કાલિક રાહત પેકેજ જાહેર કરવું જોઈએ.
રોલ, તમારું નામ પરિચય.
મારું નામ સંજયભાઈ, મારું ગામ સેવંત્રા, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ. છવ્વીસ તારીખથી વરસાદ અમારે માવઠો ચાલુ થયો અને મગફળી બધી પાથરા પલળી ગઈ અને સોયાબીન પણ પલળી ગયું, કપાસમાં એ નુકસાની છે અને માંડવી નીકળી ગયેલી કોઈ હોય એ ભૂકા પલળી ગયા અને કપાસમાં પણ ઉગી ગઈ, માંડવી પણ ઉગી ગઈ છે. અને ખર્ચો તો હવે તો ઉપાડીને બગડી ગયો, ખર્ચો તો જાજો છે.
ખર્ચો કેટલો, નુકસાની કેટલી? દવા, બિયારણ, ખાતરનો ખર્ચ?
બિયારણ બે હજાર રૂપિયા, પચીસો રૂપિયા નું બિયારણ લીધું, ખાતર ગયું અમારું, મહેનત ગઈ બધી.
માંગણી શું તમારી?
માંગણી હવે સરકાર દે એ માંગણી અમારી.
કયા પ્રકારની નુકસાની છે? તેમાં શું શું નુકસાની છે?
માંડવીની અંદર પાથરા બગડી ગયા ને બધું બગડી ગયું હાવ.
કપાસ, એરંડા?
કપાસે બગડી ગયા ને એયડા બળી ગયા હાવ, વરસાદને લીધે બગડી ગયા હાવ, ઊભા હુકાઈ ગયા.
સોયાબીન?
સોયાબીને પણ બહુ વટાઈ ગયેલું હતું અને એ ઉગી ગયું છે પાથરે.
હમ.
મારું નામ બારિયા નિલેશ છે. હું સેવંત્રા ગામનો વતની છું. તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. તારીખ છવ્વીસથી પડેલા વરસાદને કારણે અમારી મગફળીમાં પાથરામાં ફૂગ લાગી ગઈ, ઉગી ગઈ, કપાસ ઉગી ગયો છે, સોયાબીનમાં ઉગી ગયું છે, કાળું પડી ગયું છે અને ઢોરે ખાય એમ નથી, એ એ ઢોરે ખાઈ શકે એમ નથી, એવી પોઝિશન થઈ ગઈ છે. હવે અમારે કરવું શું? હેક્ટરે છે ને પચાસ હજારનો ખર્ચો થયો છે. હવે અમને સરકાર સહાય દે તો સારું.
કયા પ્રકારની નુકસાની છે?
પાથરા પલળી ગયા, એમાં ધૂળ માંડવી ઉગી ગઈ છે, ફૂગ લાગી ગઈ છે, કાળા પડી ગઈ અને કપાસ ઉગી ગયો, સંપૂર્ણ નાશ થઈ ગયો કપાસનો, ઉગી ગયો છે. સોયાબીન ઉગી ગયું છે અને માંડવી પણ પાથરામાં ઉગી ગઈ, ફૂગ લાગી ગઈ છે, કાળી પડી ગઈ છે. હવે સરકારને ઉપર સહાય કરે તો સારું બાબત.
દિવાળીમાં બાદ વરસાદ આવ્યો, ખેતરમાં પાથરા પડ્યા હતા, કેવી પરિસ્થિતિ?
એ હવે એ એટલું રાખો ને.
નામ પરિચય.
મારું નામ વરુ રવિ, ગામ સેવંત્રા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આગામી કમોસમી વરસાદ તારીખ છવ્વીસથી ચાલુ થઈ પેલી તારીખ સુધી જે વરસાદ વરસ્યો તેમાં અમારે માંડવીમાં અને કપાસમાં અતિ ભારે નુકસાની છે અને સરકાર આ બાબતે કોઈ અમને રાહત પેકેજ જાહેર કરે તેવી સરકારશ્રીને માંગણી છે. અને આ માંડવીમાં સદંતર પાક ફેલ થઈ ગયેલો છે હાવ, અને તે માટે સરકારને ખાસ અપીલ છે કે આ પેકેજ જાહેર કરે અને ખેડૂતોને રાહત માટે.
ખર્ચ, નુકસાની, ખાતર, દવા.
ખેતરમાં માંડવી, ખર્ચ બધું જતું રહ્યું છે. પાણીના વરસાદના હિસાબે બધું ધોવાણ થઈ ગયું છે. ડૂચો, માલ, ઢોર, નીણ બધું ખાવા લાયક કંઈ રહ્યું નથી અને ખેડૂતોને કપરી પરિસ્થિતિ. અત્યારે આ નીણ માલ માટે પણ એટલી નીણની અછત છે.
તો દવાનો છંટકાવ કર્યો, અંદાજે કેટલો ખર્ચો આવે છે?
દવાના છંટકાવ કર્યા, ખર્ચ લાગ્યો વીઘે બે ત્રણ હજાર દવાનો ખર્ચ લાગ્યો, બી બિયારણ બધું જ અમારું પાક નિષ્ફળ અત્યારે હાલ થઈ ગયો છે.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.